જાંબુઘોડા-ડુંગરવાત રોડ પર બે બસો વચ્ચે સામસામે અકસ્માત, રક્ષાબંધનને દિવસે મુસાફરો મુશ્કેલીમાં. સૂત્રો મુજબ, આજે વહેલી સવારે લગભગ છ વાગ્યાના સમયે જાંબુઘોડા-ડુંગરવાત રોડ પર બે બસો વચ્ચે સામસામે અકસ્માત સર્જાયો. એક બસ રાધનપુરથી છોટાઉદેપુર તરફ જઈ રહી હતી, જ્યારે બીજી બસ પાલનપુરથી છોટાઉદેપુર આવી રહી હતી. રક્ષાબંધન તહેવાર હોવાથી બસોમાં મુસાફરોની સંખ્યા સામાન્ય કરતાં વધારે હતી. અકસ્માતને કારણે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હાલ અકસ્માતમાં કેટલા લોકોને ઈજા પહોંચી છે અને બસોને થયેલ નુકસાન અંગેની સત્તાવાર માહિતી મળેલ નથી. સ્થાનિક તંત્ર દ્વારા ઘટના સ્થળે પહોંચી રાહત અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
અમને.